Vadodara શહેરના યુવાનોના વિચાર અને શહેરના ભવિષ્યને લઈને મહત્વપૂર્ણ વિચાર મંથન કરવા માટેના 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા યંગ થિંકર્સ મીટ નું આયોજન આજે અને કાલે 2 દિવસ કરવામાં આવ્યું છે. સમન્વય પ્રતિષ્ઠાનના સંયુક્ત આયોજન હેઠળ Gujarat Thinkers Federation, Young Thinkers India Foundation અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Vadodara દ્વારા વડોદરા યંગ થિંકર્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસીય કાર્યક્રમ Vadodara આઈએમએ ખાતે આયોજિત કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય વિષય Re Imagining Vadodara, Think, Imagine અને ટ્રાન્સફોર્મ આ વિષય રાખવામાં આવ્યો છે. કાર્યક્રમ દરમિયાન શહેરના વિકાસ, શાસન, શિક્ષણ, સંસ્કૃતિ, વારસા તેમજ ભવિષ્યની યોજનાઓ અંગે વિવિધ ક્ષેત્રના વિચારકો, નીતિ નિર્માતાઓ, શિક્ષણવિદો અને યુવા નેતાઓ દ્વારા ચર્ચા કરવામાં આવી. આ મંચ Vadodara ના યુવાનોને તેમના વિચારો રજૂ કરવાની મહત્વપૂર્ણ તક આપે છે.
फॉलो अप मीट्स अब शुरू होनी है। पहली मीट 26 जनवरी को हम करेंगे। जो 22 प्रोजेक्ट हैं उसमें से कौन से प्रोजेक्ट के साथ आप अपने आप को जोड़ना चाहते हैं और आप अपना 23वां प्रोजेक्ट बनाना चाहते हैं, बनाइए। मीन्स 22 सेगमेंट ऑफ बड़ौदा जिसमें बड़ौदा को एक्सेलेंस पे ले जाने की हमें जरूरत है। उन्होंने कहा ये पूरा बिल्डिंग आप ही का है, जितनी भी फॉलोअप मीटिंग आपको करनी है आप यहाँ पे करो। अच्छा काम करते हैं, अच्छे लोग इस प्रकार से हमको ब्लाइंड सपोर्ट करते हैं। मैंने ये कंफर्म जैसे ही हुआ, मैं अगर उनको ये कहता कि मितेश भाई सिर्फ वेन्यू नहीं आपको फूड भी देख लेना है, मुझे दूसरी 30 सेकंड नहीं लगने देते। बट Gujarati में एक कहावत है कि મીઠું ઝાડ હોય ને એના મૂળિયા ના ખવાય। कोई बड़े मन से जब इतना कह रहा है तो फिर वो जो कर रहे हैं उससे हमें संतुष्ट होना चाहिए। उसके बाद मैंने प्रोग्राम में आने के लिए हमारे भाई हैं डॉक्टर हेमंत जोशी, हमारे सांसद।
सो आज मैं बहुत ज़्यादा इसलिए नहीं बोलूँगा क्योंकि बहुत सी चीज़ें आपको Vadodara के बारे में, Vadodara की स्थिति के बारे में, यंग यूथ जो आज मेरे साथ प्रेजेंट है उनके बारे में हुआ है, लेकिन मैं मेरी थोड़ी बातें आपसे करूंगा। मैंने 2017 तक, मतलब मेरे कैरियर के, मेरी एज के 35 इयर्स मैंने मेडिकल प्रोफेशन, आप सबको पता होगा कि MBBS, MD और आगे पढ़ने के लिए करीबन 28-29 इयर्स हमें वो फेज पे निकलना होता है। 6-7 साल तक हमें सेटल होने में लगता है। बीइंग एज ऑफ 35 मैंने पहली बार सेनेट का इलेक्शन कंटेस्ट किया, वो भी बीजेपी गवर्नमेंट के अगेंस्ट में हमने जिगर भाई के सपोर्ट से लड़ा था।
આજે ત્રીજી Vadodara Young Thinkers Meet Indian Medical Association Vadodara ચેપ્ટરનું જે સલાટવાડા ખાતેનું હેડક્વાર્ટર છે ત્યાં યોજાઈ રહી છે. સમન્વય પ્રતિષ્ઠાનના માધ્યમથી અમે Gujarat યંગ થિંકર્સ મીટ 2016થી દર વર્ષે કરતા આવ્યા છીએ અને છેલ્લા 3 વર્ષથી વડોદરા યંગ થિંકર્સ મીટનું આયોજન કરીએ છીએ. રી ઇમેજિનિંગ Vadodara આ કન્સેપ્ટ પર, આ થીમ પર આ 2 દિવસની મીટ થઈ રહી છે. Vadodara ના જુદા જુદા ક્ષેત્રના જે એક્સપર્ટ્સ છે એ Vadodara ના નવા સ્વરૂપ માટે કેવી રીતે યુવાનો કન્ટ્રીબ્યુટ કરી શકે એ દિશા આપવા માટે અહીંયા એક્સપર્ટ્સ આવી રહ્યા છે. આખા Vadodara ના જુદા જુદા ભાગોમાંથી 111 યુવાનો એમણે પાર્ટિસિપન્ટ તરીકે, ડેલિગેટ તરીકે ભાગ લીધો છે. એ અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ડૉક્ટર મિતેશભાઈ શાહના સહકારથી અમે આ અહીંયા ઇવેન્ટનું, આ મીટનું આયોજન કર્યું છે. આ મીટ 2 દિવસની મીટ જે છે એ પૂરી થયા પછી દર મહિને એની ફોલોઅપ મીટ થશે અને જુદા જુદા ક્ષેત્રોમાં Vadodara ને કેવી રીતે સર્વશ્રેષ્ઠ સ્થિતિમાં લઈ જઈ શકાય એના માટે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે કન્ટ્રીબ્યુટ કરવાનો પ્રયાસ કરશે.